નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટે વિવિધ કચેરી અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, તારીખ 14/10/2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત પ્રસિદ્ધ થયેલ છે. મિત્રો, પીએમ પોષણ યોજના કલેક્ટર કચેરી સાબરકાંઠા જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વર્ષ 2025-26 માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની વિવિધ કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં માસિક મહેનતાણું 18,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ તેમજ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટે સાત જગ્યા છે, જેમાં 25,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. પીએમ પોષણ યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાતો અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજનાની કચેરીમાંથી મેળવી શકાશે. નિયત નમૂનામાં અરજી રૂબરૂમાં, સાદી ટપાલથી, રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, એમડીએમ શાખા, કલેક્ટર કચેરી, પોલો ગ્રાઉન્ડ, હિંમતનગર, સાબરકાંઠા ખાતે તારીખ 3/11/2025ના રોજ 18:10 કલાક સુધીમાં મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. મિત્રો, વિગતવાર આપણે અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત વિશે વિગતવાર આગળ વિડીયોમાં વાત કરશું. મિત્રો, અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા જે www.sabarkantha.gujarat.gov.in પર ઉપલબ્ધ છે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યુ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના દ્વારા લેખિત ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. મિત્રો, તો આગળ વાત કરશું અરજી ફોર્મ તેમજ વિગતવાર શૈક્ષણિક લાયકાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં 11 માસના કરાર આધારિત ભરતી માટેનો અરજી ફોર્મ છે સાબરકાંઠા જિલ્લા માટેનું, જેમાં અરજી કરવા માટે હોય તે જગ્યાનું નામ અહીંયા લખવાનું રહેશે, જેમ કે એમડીએમ સુપરવાઇઝર અથવા તો જે કોર્ડિનેટર માટેની જગ્યા છે તેના વિશે. અરજદારનું પૂરું નામ, પહેલા અટક લખવાની રહેશે. પત્ર વ્યવહાર માટેનું સરનામું એટલે કે આપનું સરનામું જે છે તે અહીં લખવાનું રહેશે. નીચે મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી બંને અહીંયા લખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ જન્મ તારીખ, જાતિ, શૈક્ષણિક લાયકાતમાં અહીંયા લખવાનું રહેશે મિત્રો. ધોરણ 10થી લઈ અને સ્નાતક, અનુસ્નાતકની લાયકાત ધરાવતા હોય તેની યુનિવર્સિટી પરીક્ષા પાસ કરવાનું વર્ષ, કેટલી ટકાવારી છે તે લખવાનું રહેશે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, લાયકાત, સીસીસી તેમજ અનુભવના પ્રમાણપત્રોની નકલો પણ સાથે બીડવાની રહેશે, એટલે કે જોડવાની રહેશે અરજી ફોર્મ સાથે, સીસીસી પરીક્ષા પાસ કરેલ હોય તો તે.
અનુભવની વાત કરેલી છે મિત્રો. અનુભવ જેટલો પણ વર્ષનો હોય, જેટલા માસનો તેમજ દિવસનો હોય તે, કોમ્પ્યુટરની જાણકારી તેમજ અન્ય જો વધુ લાયકાત ધરાવતા હોય તો તે પણ અહીંયા લખી શકો છો. ત્યારબાદ બાહેંધરી પત્રક વાંચી અને ત્યારબાદ અહીંયા ઉમેદવારની સહી અહીંયા કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા ભરતી અંતર્ગત જે નિયમો છે તેના વિશે વિગતવાર માહિતી આપેલી છે મિત્રો. જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીના અધ્યક્ષપણા અંતર્ગત સમિતિ દ્વારા પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત કર્મચારીના ભરતી અંગેની માર્ગદર્શક સૂચનાઓ આપેલી છે. તમે જોઈ શકો છો, પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતકની પદવી, સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવાની રહેશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રીવાળાને અગ્રિમતા આપવામાં આવશે. ડેટા એન્ટ્રી ઓપરેટરનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ફરજિયાત તેમજ ડીટીપી ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે તેમજ મધ્યાહન ભોજન યોજના એટલે કે પીએમ પોષણ યોજનાનો અનુભવ ધરાવનારને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખે વયમર્યાદા 18 વર્ષથી 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ, એટલે કે 18 વર્ષથી ઓછી કે 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ. ફરજ બજાવવાની કામગીરીની વાત કરીએ તો પીએમ પોષણ યોજનાના સુચારુ સંચાલન માટે રિપોર્ટ તૈયાર કરવાના રહેશે. તાલુકા કક્ષાએથી માહિતી મેળવી તેનું એકત્રીકરણ તેમજ રાજ્ય કક્ષાએ રજૂ કરવું, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવા અને રાજ્ય કક્ષાએ રજૂ કરવા, માસિક પત્રકો પીએમ પોષણ યોજના અંગેની સોંપવામાં આવે તે તમામ કામગીરી કરવાની રહેશે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના દ્વારા સોંપવામાં આવે તે મધ્યાહન ભોજન યોજનાની તમામ કામગીરી કરવાની રહેશે. તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી તેમજ ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ તેમજ પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાના અનુભવવાળાને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી કે 58 વર્ષથી વધુ વય ના હોવી જોઈએ મિત્રો, એટલે કે 3/11/2025ના રોજ. ફરજો જે છે તે અહીં આપેલી છે. નાયબ મામલતદાર, કેળવણી નિરીક્ષક એટલે કે મધ્યાહન ભોજન યોજનાની તમામ કામગીરી બજાવવાની રહેશે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, દૂધ સંજીવની યોજના, સુખડી, આદિજાતિ બાળાઓના વાલીઓને વિનામૂલ્યે અનાજ યોજના તેમજ યોજનાનું સુચારુ સંચાલન નિયંત્રણ કરવાનું રહેશે. મધ્યાહન ભોજન યોજનાના જે કેન્દ્રો છે તેની તપાસણી કરવાની રહેશે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાના રિપોર્ટ તૈયાર કરવા અને જિલ્લા કક્ષાએ રજૂ કરવાના રહેશે. માસિક પત્રકો, લાભાર્થી ખર્ચ, દૂધ સુખડી મહેકમને લગતા તેમજ કેન્દ્ર કક્ષાના જે માનદ વેતન ધારકો અંગેની માહિતી તૈયાર કરવી તેમજ પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંગેની સોંપવામાં આવે તે તમામ કામગીરી કરવાની રહેશે મિત્રો. તેમજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના દ્વારા સોંપવામાં આવે તે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી કરવાની રહેશે. 11 માસના કરાર આધારિત જે અપાતી માનદ વેતનથી નિમણૂકો અંગેની બોલીઓ તેમજ શરતો અહીંયા આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, નિયત ફિક્સ પગાર, માનદ વેતન પર કોઈ પણ જાતના અન્ય ભથ્થા મળવાપાત્ર થશે નહીં તેમજ કોઈ પણ જાતનો પગાર વધારો કે ઇજાફો મળવાપાત્ર થશે નહીં. મોંઘવારી ભથ્થું, વચગાળાની રાહત અથવા પગાર પંચના બીજા લાભો કે અન્ય કોઈ પણ વિષયક અન્ય કોઈ પણ મળવાપાત્ર રહેશે નહીં. કરારના સમયગાળા દરમિયાન મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર થશે નહીં તેમજ એલટીસી, બોનસ, સેવા નોકરી, એન્કેશમેન્ટ ઓફ લીવ, પેશગી, અન્ય નાણાકીય લાભો સરકારશ્રી પાસેથી મેળવવાના પાત્ર ગણાશે નહીં. કરારના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો મિત્રો, કર્મચારીનું અવસાન થાય તો તેમણે બજાવેલી ફરજના સમયગાળાની ફિક્સ વેતન, માનદ વેતનની લેણી રકમ કર્મચારીના કુટુંબીજનોને મળવાપાત્ર થશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, જે આવશ્યક સૂચનાઓ છે તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી આપેલી છે. કરારના સમયગાળા દરમિયાન અસંતોષકારક કામગીરી કે અશિષ્ટ બદલ કોઈપણ જાતની નોટિસ આપ્યા સિવાય કોઈપણ સમયે નોકરી સમાપ્ત કરવામાં આવશે. તેમજ સરકારશ્રી તરફથી વહીવટી હિતમાં બીજી કોઈપણ શરતો જરૂરી નક્કી થાય તો તે બંધનકર્તા રહેશે. વ્યવસાય વેરાની કપાત નિયમાનુસાર ફિક્સ પગાર માનદ વેતનમાંથી કરી લેવામાં આવશે. તેમજ નિમણૂકના સમયગાળા દરમિયાન બજાવેલ સરકારી સેવાના બાબત અંગે કોઈપણ પ્રકારની ફોજદારી કે દીવાની કાર્યવાહી સબબ રાજ્ય સરકારની કોઈપણ જવાબદારી રહેશે નહીં. કર્મચારી આધારિત ઉચ્ચ વેતનથી માનદ વેતનથી નિમણૂક પામેલ વ્યક્તિને સરકારી મહેકમ ઉપર સમાવિષ્ટ કરવા માટેનો કોઈ પણ હક કે પ્રાપ્ત થશે નહીં મિત્રો. તેમજ આ ભરતી અંગે જે તે સંવર્ગના ભરતી નિયમો અનુસાર યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોથી ભરતીની નિયત કરેલ પ્રક્રિયાને અનુસરીને જ કરવાની રહેશે. તેમજ આ કરારના આધારિત ફરજ પર જોડાતા પહેલા શારીરિક યોગ્યતા અંગેનું ફિઝિકલ ફિટનેસ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. કરારથી ફિક્સ પગારથી માનદ વેતનથી જોડાનાર વ્યક્તિએ કરાર કરવાનું સ્વીકારતા પહેલા તેમની સેવા લેનાર સત્તાધિકારીને યોગ્ય લાગે તો પર્સનલ એક્સિડન્ટ યોજના અંતર્ગત વીમો મેળવી લેવાનો તેમજ અદ્યતન કરાવવાનો તેમજ તેનો આધાર કચેરીમાં રજૂ કરવાનો રહેશે. ઠરાવની જોગવાઈ મુજબ જો કોઈ પણ નિયમિત કર્મચારીની નિમણૂક કરવામાં આવશે તો નીચેની જે જગ્યાઓ છે મિત્રો, તે રદ થશે અને નોકરીનો અંત થશે. તે બાબતની કોઈ પણ દીવાની કે કાયદાકીય કાર્યવાહી કરીશું નહીં, તેની બાહેંધરી પણ આપવાની રહેશે મિત્રો. તેમજ જો આવી કોઈ કાર્યવાહી કરવામાં આવે તો તમારી નિમણૂક આપોઆપ રદ થવાને પાત્ર થશે. ત્યારબાદ ઉમેદવારની સહી કરવાની રહેશે મિત્રો. તો આથી મિત્રો, અરજી પત્રક તેમજ જે ભરતી અંતર્ગત જે આવશ્યક સૂચનાઓ હતી તેના વિશેની માહિતી. તો મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ પોષણ યોજના અંતર્ગત જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની સાબરકાંઠા જિલ્લાની વિવિધ તાલુકા તેમજ જિલ્લા કક્ષાની કચેરીઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ 3/11/2025 સુધીની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.